વાત VADODARAની કરીએ, જ્યાં ડિજિટલ અરેસ્ટના કેસ અંતર્ગત પોલીસે ચાર લોકોને કબજામાં લીધા છે. આ ચારેયને સકંજામાં લીધા છે. વાત VADODARAની છે, જ્યાં આરોપીઓ બેંકોક જતા કુરિયરમાં ગેરકાયદે વસ્તુ હોવાનું કહી લોકો સાથે છેતરપિંડી કરતા હતા. તાજેતરમાં સીબીઆઈ અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી તબીબને ડિજિટલ અરેસ્ટમાં રાખ્યા અને આ તબીબ પાસેથી આરોપીઓએ બત્રીસ લાખ રૂપિયા પણ પડાવ્યા હતા. ચાર આરોપીમાંથી બે આરોપી મુંબઈના છે, જ્યારે કે અન્ય બે આરોપી અમદાવાદ અને સુરતના રહેવાસી હોવાનું પણ સામે આવી રહ્યું છે.
Vadodara સિટી સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ અરેસ્ટના એક કિસ્સાને ડિટેક્ટ કરી આરોપીને અટક કરી ગુનામાં સંડોવાયેલ તમામ બત્રીસ લાખના જે મુદ્દામાલ છે આને જપ્ત કરી છે. કોઈ અરેસ્ટનું વાત કરે, Digital Arrest માટે કાયદામાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી અને મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા હાથે છે, આ કમ્યુનિકેશનનું સાધન છે, તમે આને સ્વિચ ઓફ કરી શકશો તરત જ અને નંબરને બ્લોક કરીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ઇન્ફોર્મ કરો તો આરોપી સુધી પહોંચવાની આપને સફળતા મળશે.